rajkot મહાનગરપાલિકા દ્વારા 2023-24ના માર્ચ મહિનામાં રજાઓમાં પણ કચેરી ખુલ્લી રાખવામાં આવી હતી, જેમાં ગઈકાલે છેલ્લા દિવસે રવિવારની રજા હોવા છતાં કચેરી ખુલ્લી રાખવામાં આવતા ફક્ત એક જ દિવસમાં રૂપિયા 3.50 કરોડની આવક થઈ હતી. આ રકમ સાથે મહાનગરપાલિકાની કુલ આવક રૂપિયા 365 કરોડ પર પહોંચી હતી. મિલકતવેરા વસૂલાતમાં છેલ્લા 5 વર્ષમાં આ એક રેકોર્ડ છે. જો કે રૂપિયા 375 કરોડના લક્ષ્યાંક સામે રૂપિયા 10 કરોડનું છેટું રહી ગયું હતું. સારી વાત એ છે કે ચાલુ વર્ષમાં કુલ 16,631 કરદાતાઓ વધ્યા છે, ત્યારે આગામી વર્ષમાં રૂપિયા 400 કરોડથી વધુની વસૂલાત થવાની શક્યતા છે.
સૌપ્રથમ તો હું રાજકોટના તમામ નાગરિકોનો અને તમામ ટેક્સ પેયરનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. સમગ્ર વર્ષ દરમિયાન એમને જે પણ એક જવાબદારીના ભાગરૂપે એમનું ટેક્સનું પેમેન્ટ કરવાનું થાય છે એમને કર્યું છે અને આ બદલ એમનો ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. જો ચાલુ વર્ષની આપણે વાત કરીએ તો ચાલુ વર્ષે લગભગ 365.31 કરોડની ટેક્સની આવકની વસૂલાત મહાનગરપાલિકાને થયેલી છે. ગત વર્ષની જો આપણે આ દરમિયાનની વાત કરીએ તો લગભગ 321.63 કરોડની આવક થયેલી હતી, એટલે કે લગભગ 43.69 કરોડની વધારાની આવક, 13.15%નો વધારો આપણને ચાલુ વર્ષે મળેલો છે. આ અત્યાર સુધીની હાઈએસ્ટ અત્યાર સુધીની થયેલી ટેક્સની વસૂલાત છે. રાજકોટના નાગરિકોનો એ પણ આપણે ચોક્કસપણે હું આભાર માનું કે આ પૈકીની લગભગ 175.85 કરોડની આવક જે છે એ ઓનલાઈન માધ્યમથી, ડિજિટલ પેમેન્ટના માધ્યમથી નાગરિકોએ કરેલી છે અને 80.40% જેટલી, 80.40 કરોડ જેટલી આવક છે ચેકના માધ્યમથી થયેલી છે અને બાકીની જે આવક છે રોકડ થયેલી છે. એટલે ન માત્ર ઐતિહાસિક ટેક્સ પેમેન્ટ થયેલું છે, પણ સાથે સાથે ઓનલાઈન જે ડિજિટલ પેમેન્ટના માધ્યમથી કરવું જોઈએ એ પણ ખૂબ સારા પ્રમાણમાં રાજકોટના નાગરિકોએ અમને સાથ સહકાર આપી આ કરેલું છે. આપણે સતત 1 એપ્રિલથી જ જ્યારે નવું નાણાકીય વર્ષ ચાલુ થતું હોય છે ત્યારથી જ આ વસૂલાતની કામગીરી હાથ ઉપર ધરેલી હતી. સતત આપણી જે ટીમો છે સ્થાનિક કક્ષાએ જે પણ ટેક્સ પેયર છે એમના સંપર્કમાં હતી અને જ્યાં કંઈક નાની મોટી આપણે કડકાઈપૂર્ણ કાર્યવાહી એટલે સીલ કરવાની કાર્યવાહી હોય અથવા તો જપ્તીની નોટિસ ઇસ્યુ કરવાની કાર્યવાહી હોય, નર જોડાણ વગેરે કાપવાની કાર્યવાહી હોય, એ કાર્યવાહી પણ ક્યાંક કરવાની આપણને જરૂરિયાત ઉપસ્થિત થયેલી હતી. પરંતુ મોટા પ્રમાણમાં એક તો ઓનલાઈનના માધ્યમથી પેમેન્ટ થયું છે, જેના કારણે પણ આવકમાં સારી એવી વૃદ્ધિ આપણે રાજકોટવાસીઓના માધ્યમથી કરી શક્યા છે અને સાથે સાથે પ્રામાણિક કરદાતાઓએ પોતાનું જે જવાબદારી છે એ જવાબદારી પણ સુપેરે નિભાવી છે. એના કારણે જો આપણે જોઈએ તો ગત વર્ષની સરખામણીમાં લગભગ 16,000થી વધારે ટેક્સ પેયરો પણ આ ચાલુ વર્ષ દરમિયાન વધ્યા છે. ત્યારે આ આપણું હવેથી ચાલુ થતું જે નાણાકીય વર્ષ છે એ નાણાકીય વર્ષમાં પણ મહત્તમ નાગરિકો પોતાનો ટેક્સ પેમેન્ટ કરે અને સાથે સાથે ઓનલાઈનના માધ્યમથી પોતાનું ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી પેમેન્ટ કરે એ બાબતે પણ હું રાજકોટવાસીઓને આહવાન કરું છું.